સીતારામ બધાય દાયરાની. ને આજ છે ને અમે રહોડામાંથી વિડીયોની શરૂઆત કરીએ ને તાર માનવાનું કે કીક પર નવીન આઈટમ બને. હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો એક પાલક હે ને ઘરની મલક થઈ ગઈ યાક ને બનાવવું હોય તો કુણી કુણી અસલની. તો એમ કે આજ પાલક પનીરનું બનાવીએ યાકથી અટાણે મય પનીર બનાવી લેવું પડે ને મોજથી,
હા
બનાવી લઈએ પનીર. જ્યાં દૂધ ગરમ થવા મૂક્યું, કોઈ દી બનાવ્યું ને પણ અટાણે તો આવડે જાય હે.
હા, તો પેલા તો પનીર બનાવવું છે ને, તો એક લીટર દૂધ નાખ્યું હોય ને, લીટરમાંથી દૂધ છે ને આપણે પનીર બનાવવું હોય તો લીંબુ જોઈએ, તો આ લીંબુ એ રાખ્યું.
હા હા, લીટર માથે હે. હા
તો એક દાણ ઉભરાઈ પછી નાખવાનો હોય ને લીંબુનો રસ.
હા હા,
તો પહેલી વાર ટ્રાય કરીએ પનીર પહેલી વાર બનાવીએ ને પાલક પનીરનું શાક પહેલી વાર બને.
પાલકનું રોગાનું તો કરીએ પણ પાલક પનીરનું કોઈ દી નથી કર્યું.
હા
તો મેં પોતાની કાલે કે બધા પાલક પનીર શાક બનાવીએ તો કે આવડે બનાવવાનું, કે આવડવામાં તો કંઈ હોય નહીં,
હા
આપણે ક્યાં વેચવા જવું,
હા,
જરા તરા કંઈ આડાવરું થાય તો એ હાલવે લઈએ.
એવું થાય. હા હા, એમાં
એક ચમચી ભરીને નાખવો લીંબુનો રસ.
હા, બસ એને હલાવતું રહેવાનું હોય ને.
હા
ને આપણે ડુંગળી ને ટમેટાનો જે વઘાર કરીએ એ ગ્રેવી કરીને વઘાર કરવાનો હોય કે નહીં.
હમ
એ તો આજે મોડેનું કરીએ, પાછા ખાલી પનીર કરીને મૂકી દઈએ.
હા,
હું તમને ઓલું કરવા દે તો હવે થોકે.
સમસો લઈ સમસો.
હે હા, સમસવારી.
હા હા, મોજથી એ કામ કે રસ મોજથી કાઢી લીધો કે ને તો ભરે
હે ઉપર આવે તરતા વરે જાય પછી ઉભરાણું.
તરવરે ગઈ.
જો મારા પાલક પનીરનો શાકનો વિડીયો ગમે ને તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા બધા. હમણાં કંઈ આઈટમ બનાવવાનો વિડીયો આપણે નહોતો મૂક્યો ને.
એ જરાક પરવારીએ ત્યાં આઈટમ બનીએ કઈ એમ નવી નવી ઓર્ગોનિક બકાલું હે બધું, તો બધું બનાવે બનાવે ને બતાડ્યું બધા.
હા હા
તમે અટાણ બધાની હોય બકાલું તા ખેડૂ માણસની તા બનાવે બનાવે બધા ખાજો ન આવડતું હોય તો અમારા વેલામાં જોવે શીખજો, અમે બીજાના વેલામાં જોવે શીખીએ.
હા હા, શીખીએ. હા
હોટલુમાં ખાવા તો ન આપણાથી ખેડૂતથી તો કાયમ પુગાય, તો ઘેર બનાવે ને આપણે ખાઈએ.
હા હા
સિટીવાળા હે એ બધા હોટલુમાં ખાય પાલક પનીર ને મટર પનીર ને એવું બધું.
હા,
મટર એ વાવ્યાથી થાય એટલે મટર પનીરનું કર્યું.
થાય તો મટર પનીર કરીએ.
હા
હા, આપણી કારક તો કામ ઘરે કોઈ દી નથી જવાતું બહાર કઈ ખાવા તા.
હા, એક માણસ હે એ અમારે જાય અઠવાડિયામાં એકદમ, અમારે કોઈને મેળ ન આવે પછી એ બેટાણે.
હા હા, અમારે મજૂર આવતા તો એ મજૂર મજૂર આજ કઈ આવ્યા ને.
હા, એ તુવેર નેદાઈ ગઈ, માંડવી હમી કરવાની હે, પણ એ ડીમમાં ઘઉં વાવે આવે ને કે તો પછી કાલેથી કા હમી કરી નાખીએ.
હા હા, હમી કરવાનું ચાલુ કર્યું.
ઘઉં બાકી હે, મોડું થઈ ગયું, પણ એમાં પાણીનું ઓલું હતું, ભેજ વધારે પાણી હેઠથી ઓગરે ઓગરે એ ખેડે હુકાવા દીધું તાર થયું વ્યક્તિ.
હા, ડીમનું પાણી એટલે થઈ ને.
હા, અને પણ આપણી મોટા ખેતરમાં પાસે જ ભર્યું તો એમાંથી હેઠથી ઓલું થાય ને ઓગરે
હા, એ જ્યારે આપણે નકણી દૂધની ઉભરવાની વાટ જતા ને તાર ન ઉભરાય ને જ્યારે કારા કાંઈ જરાક આડાવરા થયા હતા એ ઉભરાઈ જાય દૂધ.
નીકળ્યો ભરાય અહીંયા
એવું દૂધનું કામ એ તો એ ઊભા રહ્યું.
એવું છે
હા, એ એમ, હા, એમ નાખે.
એ નાખી દે ને.
ભગવાન ભગવાન નામ લઈને એમ હલાવ્યા રાખવાનું હોય ને કે એવું ફાટે છે.
હા, એ
તે ધીરું કરું છે.
ધીરો કર્યા.
આમાંથી રસગુલ્લા આજ ઓલામાંથી બને, પણ એમાં જરીક ઓલું કરવું પડે.
હા, બને તે.
વાહ, ફાટો. હા, હજી ફાટી ગયા તા ખરી. કઈ ઘા ન ફાટે, જરીક વાર પછી ફાટે.
હમ
ફૂલ ગાંગડા બને ગયા. અને કઈ કોટનના ઓલામાં જવો કેટલું બને ગયું પનીર.
ફેંકું ને પાણી લીલા કલરનું.
હા હા હા, પાણી લીલા કલરનું થઈ ગયું.
હા, બસ તો હા, બંધ કરી દેવા ગેસ.
બંધ.
આ પાણી હે પટા ધ્યાન રાખજે.
પાણી વારવા જાઉં હું એક જણાને.
પનીર જવો
બનાવો બનાવો. આખો.
જો આ મેં રૂમાલમાં નાખી દીધું, પછી સરસ શેપ દે દીધો ને પછી આમાંથી ખાંડણી મૂકે નીંજરવા મૂકી દીધું, તે નીંજરે જાય.
અને આ બધું પાણી નીકળ્યું નથી, આ રાખ્યું અમારે કૂતરીની કે કૂતરાઓને કોઈને પીવું હોય ના તો રોગું ઘર નાખી દેવું, મખ્યું જો પીએ તો.
દૂધ તો જો એ બધા પીએ જાય, સાહેબ પીએ દાદા.
હા હા, એ દૂધનું જોઈએ, આ રોગું ઘર નાખી દેવું. તો પનીર તો જેવો બને ગયું, પણ પાલક લેવા મોટાણે આવી. આ પાલકને બે આર્યું હોય ને તે રૂપારા એકદમ પાંદડા એવા અસલ કૂણા કૂણા હે. કાછટે લઈ આવી હું. આખે આખો બકાલાનો ક્યારો એક દી મેં તમને દેખાડ્યો હતો. તો આપણે છે ને આમાંથી પાંદડા બધા કૂણા જ છે, ગમે તોડીએ હાલે. હે, થોડાક પાંદડા તોડે લઈએ, પછી એને પાણીમાં બાફવાના, બાફે ને મિક્સરમાં એને કરી નાખીએ ને એટલે એકદમ ગ્રેવી બની જાય. પાણી ન નાખવાનું હોય, ખાલી પલા એટલે ઘડીક વાર ઊના પાણીમાં એટલે કરે ને પાછા જરીક ટાઢા પાણીમાં નાખી દેવાના હોય ને પછી આને મિક્સરમાં ગ્રેવી બનાવી નાખવાની હોય. તો આપણે એ કરવાનું હોય. તો પહેલાં તો નિરાંતે અમારું પનીર જો અમે બનાવ્યું ને મતલબ માપનું હોય, અમે જો એટલા હાજા હે ઘરના. તો પછી આપણે પાલક થોડી વધારે નાખીએ. પહેલી વાર પનીર બનાવ્યું એટલે કંઈ અંદાજો હોય નહીં કે કેટલું બને, કેટલે એક લીટર દૂધ, એક એક લીટરથી વધારે દૂધ હતું, તો માપનું બન્યું. તો આપણે થોડાક પાંદડા વધારે નાખી દઈશું તો પનીરની ગ્રેવી વધારે બને. એમ ને ભેગું તો એમાં એટલે નાન બનાવે, પણ અમે તો એવું રોટલા કે રોટલી કે બનાવી, હું મેંદાના લોટની બનાવે ને નાન, એ અમે તો એ તને જ બનાવવાની, રોટલા કે રોટલી કે કરી. હું તો હું પહેલાં પાંદડા ખૂટવા માંડા. ચા આપણે એટલી પાલક લઈ લીધી, ભેગા ભેગા એક મૂરો ઉપાડી લીધો, માપનો હે મૂરો, અટાણે ખાવા થાય છે. તો જો આ પનીર અમારું બને.
બને.
આ પનીર જેવું જ છે, પનીર જેવું જ પનીર તો હોય ને.
પનીર બને.
જો પહેલાં તો તેલમાં એને સોતે કરવું, મતલબ શેરી વાળું સોડવવું.
હા, સોડાઈ જાય જરાક, કસ કાસું ઓલું હોય.
હમ નોરી
હમ
એ શાકમાં પછી મને એટલે જાજી કડી આને ન સોડવે ને
સેલા બધું સડાઈ જાય તાર.
પછી નાખે. મસ્તીનું બને ગયું. હા, કટકા તો ઘણા થયા હો.
હા, કટકા તો છે.
હા, તેલ તો તેલ તો મૂકી દીધું, ગેસ ચાલુ કરી દીધો.
હા, મૂકી દીધું, ગેસ ચાલુ જ છે. આ પનીર બની ગયું.
હા.
આ થોડુંક આ છૂટું છૂટું હે ને એ રાખ્યું તો ઓલામાં એની નખાઈ ઉપરથી પાલક ભરી અહીં ભૂહે.
હમ. હા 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 હા, ગ્રેવી જાડી બને ને.
હમ
જો આ ડુંગળી
પાલક એ બફાઈ ગઈ,
આની મિક્સરમાં પેલી કરવાની હે,
મિક્સરમાં ગ્રાઇન્ડ કરવી. આ
મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાની હે.
આદુ, મરચું, લહણ હે. લહણ વધારે નાખ્યું તું, લહણ વધારે નાખીએ આપણે થોડુંક.
હા હા
આદુનો ટુકડો ને બે મરચાં બધી ખાંડીને કૂટાડી નાખ્યું.
હા હા,
આ ટમેટા મોર લીધા, ઓલી ડુંગળી મોરાઈ ગઈ.
આણી કરવું મિક્સરમાં તો આઈ થઈ જાય
એ કઈ નથી કરવા, અસલ સળે જાય.
એવું. તો એવા પાલકને મિક્સરમાં ઓલી કરી નાખા ને,
હા, એ જરાક ઠરવા દે, નકર ટાઢું પાણી નાખી ઠરે જાય.
ટાટું પાણી નાખે ને ઠરે જાય આખે.
ધકતું હે.
હા, તો એ કરી નાખા. પાલક સડાઈ ગઈ, પનીર નાખી દે.
પાલકની આ ગ્રેવી સડે ગઈ આપણે.
હા, ભેગા રોટલા એ થાય. અમે તો રોટલા ઘડ્યા કે નહીં.
હા, રોટલા જ હારા ને, એ મેંદા લોટ વાળું કોણ ખાય?
હા, દોઢક લીટરનું પનીર બનાવ્યું હતું. પહેલી વાર બનાવે તો આપણે ખબર થોડી કેટલું બને ને કેટલું ન.
હમ હા, દૂધ તો ઘણું પડ્યું પણ આપણે એ કંઈ ખબર નહોતા કેટલાનું જોઈએ કેટલું કઈ.
હા
અમારે પાલક પનીરનું શાક બને ગયું.
હા,
પનીર તો નહીં દેખાય, પાણી જરાક ઓલું કરે.
એ જરા ગલ્યો કરી નાખો તો અહીં તો જગ્યા જાડો જ છે રહો તા.
હા, એ તો રહો તો જાડો હે.
હા, જરીક.
પનીર તો ઓલા પાલક વાળું થઈ જાય ને એટલે ન દેખાય.
હા હા, આ ઓલી ક્રીમ નાખે બાપડો, ક્રીમ નથી આ.
ક્રીમ ને તા રાખી દીધો તા થોડાક ઓલે ભૂકો કરે ન ખાય.
હા હા
ફોટો પાડવો હોય તો પાડે લે.
હા
પડા હે ત્યાંથી હચકો ન કરવા
હા હા, પડ્યા પછી તો હેઠું ઉતારે ને પાડે લે નાખા.
તો બંધ કરી દઉં જરાક એક વધારે જરાક સરવા દે.
હા હા હા, જરીક વાર બે મિનિટ પેલી પાકતું હોય. એ વા કસુંબર મોરાય ને બધું ભેગું હાલે તો આખણી બપોરાનું ટાણું.
નાન ને હોય નાન હોય એના ભેગી નો
ના નો યાર.
મેંદા લોટની હોય તો આપણી નો મેળાવે.
હા, એમાં મને લાગે જાજી ઓલી કરવું પડતી છે કાંઈ, પછી મેંદા લોટનું કોણ ખાય.
એટલે હે ને બાંધે ને મૂકી દેવાના. એક દી હું જોતી હતી,
હા
લોટ બાંધે મેંદાનો, દહીંને નાખે એમાં ઘણું નાખે, બસ મૂકી દે.
હા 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 હા, એ બંધ કરી દે.
હા, એ બંધ કરી દે. હે, મસ્ત બને.
હમ.
જો મસ્તીનું બને ગયું શાક. ઢાંકે દે માથે. હમ સુગંધ તો મસ્ત આવે હે. અંદર જ મૂકી દે ને.
હા, એની ત્યાં ખુલે ને.
ઈ હે પણ એની કે કોઈ લેવાનું નથી ના.
હાલો, જો હું ગામમાં જ્યાં હતા સાડા ત્રણ થયા અને હરિદ્વારથી કંઈક જ્યોતિરથ આવવાનો હે, જ્યોતિમાં ફોન આવ્યો હતો
હા, અમારા ગામમાં
ગામમાં દવા.
દવારે આ કેમ?
જ્યાં જોઈએ કેવું હે કામ હે.
હા હા, તે આવો જ્યાં માન ગામમાં જાય.
થેલી આ કઈ આ કે કોઈ ધોરી કપડી ગઈ
મારે ભાઈ કુલકુલિયું તીખા વાળા કુલકુલિયું મિર્ચા વાળું.
હા, હું લે
હે મિરચા વાળો.
મિરચા વાળું.
હા, યે
બાય.
બાય. યા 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 યા.
જો માન ગામમાં ગા ને આ જાય ડીમમાં અમારે ઘઉં વાવવા જવાનો હે નથી. જઈએ જાય ભેગો
હવે ભાઈ, હવે ભાઈ,
એ ભાઈ જોરી તુણી ની નડે, લે આ બહાર રાખે તે. અરે ભાઈ, આણી તા બધુંય નડે અમારે. ઈ કાઢ નાખ્યા સંપલ તો ઈ કાઢ નાખ્યા લે.
ડીમ ઈ કાઢી નાખ્યા તો કાં તું પહેરાવ્યા.
ઓહો હો હો,
એક ગાર્ડન આખા.
ઈ કાઢી નાખ્યા ને.
આ વો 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 વો.
જ્યાં ખાતર હે આ ઘઉં નાખી દીધા ઓયણીમાં ને આગળ મોટર હે, મોટરમાંથી પાણી નીકળતું આવે. જા પાણી નીકળે. હરિદ્વાર થી રથ આવવાનો હે તી ના ગામમાં ગામમાં જ અમારે. હા.